નમસ્કાર ખેડૂત મિત્રો, હું મુકેશ ચૌધરી, NUZIVEEDU SEEDS કંપની વતી આપનું હાર્દિક સ્વાગત. મિત્રો, અમે આજે બાજરીના એક પ્લોટ ઉપર છીએ. તો નમસ્કાર કાકા, શું નામ તમારું?
પરેશભાઈ પહેલાજી માળી.
ગામ?
ગામ રાણપુર રહેવાસી, હું ઉધડ કુવો હોય ડાંગિયા.
ડાંગિયા. તાલુકો તમારો?
તાલુકો અમારે ડીસા લાગે, અહીંયા દાંતીવાડા લાગે.
દાંતીવાડા, બરાબર. તો તમે કઈ બાજરી વાવી આ નિજુડુની?
આ સનમેક્સ.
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 NUZIVEEDU કંપનીની સનમેક્સ બાજરી.
સનમેક્સ.
તો કાકા, તમે જે સનમેક્સ બાજરી વાવી તો એની અત્યારે હાઈટ કેટલી છે?
અત્યારે તો મેં જોયું તો હાઈટ તો ફૂલ થઈ જાય, મારા હાથ ઉપર વધી.
હાઈટ ફૂલ, બરાબર.
બરોબર.
બરાબર, 7, 7.5 ફૂટ હાઈટ હશે.
ઘાસચારા કમ્પ્લીટ છે.
અને કેટલા પેકેટ તમે વાવેલા છે?
અમે 4 વીઘામાં 5 પેકેટ વાયા હતા.
4 વીઘામાં 5 પેકેટ વાવેલા છે.
5 પેકેટ.
તો આ બાજરી કઈ તારીખમાં વાવી છે? કેટલા દિવસનો ક્રોપ થયો આજે?
અમે 5 તારીખે વહી ગઈ.
5/3/2024.
2024. અત્યારે આજ 5 તારીખથી
અને આજે જઈ 5/5/2024, 60 દિવસ થઈ આ બાજરીને.
2024 કમ્પ્લીટ 60 દિવસ.
60 દિવસની કમ્પ્લીટ આજે થઈ ગઈ. તો આ બાજરી તમને કેવી લાગી અત્યારે?
આ બાજરી અમને સારી લાગી. ઘાસચારામાં બાજરીના ઘણા અને એની ક્વોલિટી ચાર ઘાસની એની લીલા છે, વગર ઓછા પાણી મેં સારી ભાગી, સારી ભાગી.
હા, બરાબર બરાબર. ઓછા પાણીમાં સારી પાકે. તો બીજા ખેડૂત મિત્રો તમે શું ભલામણ કરશો?
ના, આ બાજરી વવાય અને જગ્યા બી ફોરી.
આ બાજરી વવાય. તમે આ બિયારણ ક્યાંથી ખરીદ્યું હતું?
ધવલભાઈ ચામુંડા એગ્રો ડીસા.
ચામુંડા એગ્રો સેન્ટર ડીસા, ધવલભાઈ જોડેથી.
ધવલભાઈ,
તો આ બાજરી તમને ધવલભાઈ આપી હતી?
ધવલભાઈ આપે.
ઓકે, તો આ બાજરી તમને બહુ સારી લાગી.
સારી લાગી.
NUZIVEEDU SEEDS કંપનીની સન મેક્સ હાઈબ્રિડ 5922. ઠીક છે, તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો ને?
ના, ઓકે.
Thank you.